તો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ જુનાગઢ એક્ઝિબિશનમાં જવા માટે. આ જુઓ, અને આપણે જોઈ આવીએ ત્યાં જઈને કે એક્ઝિબિશન ચાલુ છે કે બંધ. રેડી? તો ચાલો જુનાગઢ. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ સરદાર કોમ્યુનિટી હોલ, બરાબર? અને ત્યાં એક્ઝિબિશન અત્યારે ચાલુ છે. તો અત્યારે વાગ્યા છે 12:30, અહીંયા પહોંચતા થયા છે. તો હવે આપણે અંદર જઈએ અને જોઈએ કે શું આખી વાત છે અને આગળ બધી વિડીયોમાં માહિતી આપણે મેળવીએ, બરાબર? તો ચાલો, આ આગળ જયશ્રી સિનેમા ટોકીજ છે અને અહીંયા સરદાર કાળવા ચોક કહીએ આપણે, સોરી, કાળવા ચોક અહીંથી આગળ છે અને આ સરદાર કોમ્યુનિટી હોલ. તો તમે ભાઈ અહીંયા કોઈન કલેક્શનમાં આવ્યા, તો તમને કેટલા પૈસા મળ્યા? તમારા હજી બતાવવાનું છે, તો એમાં ક્યારે વારો આવે, કંઈ લખાવવાનું નામ કે એવું કંઈ? શું નામ?
ખબર પડે.
શું નામ તમારું? મનોજભાઈ. તમે ક્યાંથી આવો? હા, ઝીંઝરી. ઝીંઝરી ગામથી આવે છે મનોજભાઈ. તો એ અત્યારે અહીંયા કોઈન કલેક્શનમાં આવ્યા છે. તો હાલો અંદર જઈએ અને જોઈએ, બરાબર?
કેતનભાઈ,
તમે પણ આવ્યા અત્યારે? તો હું વારો આવ્યો તમારો ભાઈ? નથી આવ્યો? ટ્રાફિક એવડો છે અત્યારે. સારું, હાલો અંદર જઈને જોઈએ આપણે. મિત્રો, કોઈન કલેક્શન 4 દિવસ નોટનું અવશ્ય સમય સવારે 10થી 6 વાગ્યા સુધીનો હોય, બરાબર? અને આપણા ફોલોવર આપણી સાથે જ છે. તો હવે આપણે જોઈએ. આવો આવો, કેમ છે?
તમને ઉપલેટામાં કેટલી વાર જોઈ હવે આપણે દેવા દેવાનું.
હાલો, આપણે વીડિયો બનાવવા જ આવ્યા અત્યારે, બધું જોઈ લઈએ, પેલા સમજી લઈએ આખી વસ્તુ. તમે ગયા તા જોવા? આપ્યા?
તમને જોઈ ગયો તો પાછો વળી ગયો માથી. હું યાર, હું ઉપલેટા કેટલી વાર આવી ગયો યાર.
હજી ઉપર છે?
અમે તો કે જ્યાં લ્યો કામ લ્યો.
ભરતભાઈ જવું અમે. હા, ભરતભાઈ. ના ભાઈ ના, પછી ફોન જ બંધ થઈ ગયા.
મિત્રો, આટલી પબ્લિક હોય એમાં તમારે અહીંયા દરેક લોકોના અલગ અલગ વિભાગ હોય, બરાબર? એમાં જઈ અને તમારે બતાવવાનું હોય કે ભાઈ તમારા કોઈન ક્યાં હાલશે, કેવી રીતના હાલશે, તમારા કોઈનની પ્રાઇસ કેટલી છે, તમારી કઈ નોટ હાલશે. તો અહીંયા તમારે હજી તો 31 ને પેલી 2 દિવસ હજી પણ ચાલશે. તો હાલો તમને દરેક વસ્તુ બતાવું. જો આપણે યુટ્યુબ માટેનું તો તમારે શું છે નથી બતાવવા તમારે?
બતાવ્યો ઈ કાગળ.
હા તો બતાવી દયો.
બિલ તો હું તમારી હારે જ કરી.
અરે હું લેતી દેતી વાળો નથી ભાઈ, હું વિડીયો બનાવવા વાળો છું. હું લેતી દેતી કરતો હોય વિડીયો થોડો બનાવવા આવું. તો મિત્રો આ એક માહિતી આપી છે, વાંચી લ્યો આખી, બરાબર? યુટ્યુબના નામે છેતરાશો નહીં. તેમાં આવતી જાહેરાતો સાચી હોતી નથી. તેમાં બતાવવામાં આવતા સિક્કાઓની કિંમત આવતી નથી, તેથી તમારો કિંમતી સમય બગાડશો નહીં. આ સાચી હકીકત છે. ઘણા લોકો જે જોવે છે કે લાખો રૂપિયા આવે, તો એવી રીતના લાખો રૂપિયા ન આવે. તમારે એની કિંમત સમજવી પડે, તમારે અહીંયા એક્સપર્ટને મળવું પડે અને બધી માહિતી તમારે મેળવવી પડે કે તમારી વસ્તુ અને તમારી કિંમત સાચી છે કે ખોટી, ત્યારબાદ તમારે આગળ વધવું. એટલે ઘણા લોકો હોય ને લાખો રૂપિયાની લાલચમાં આવી અને ટાઈમ બગાડે એનો અને ખોટા હેરાન થાય. તો આ રીતના કોઈને હેરાન ન થવું. તમારો સમય કિંમતી છે, એને સાચવવો અને જો તમારી પાસે સમય હોય તો જ તમારે આગળ વધી અને આમાં ધ્યાન દેવું. જો તમને આમાં ખ્યાલ ન પડતો હોય તો તમારે આગળ ન વધવું. દરેક લોકો પાસેથી માહિતી મેળવી લેવી અને પછી જ તમારે આગળ વધવું.
जो पुराना विक्रमादित्य है, जिसको ईसा पूर्व 56 के साल में जिसके नाम से हमारा विक्रम संवत चलता है, उसका नाम ही अपने नाम से उन्होंने जोड़कर बहुत सारे हिंदुस्तान का कार्य किया। उन्होंने जो आपको मैंने जो सिक्का एक आपने देखा था यहाँ, वो उनका लीड का सिक्का है। वो लीड के सिक्के में उन्होंने पंख फैलाए हुए मयूर की प्रतिकृति उसमें डाली है। उसका मतलब भी ये होता है, गुप्तों के सिक्कों में गरुड़ की भी प्रतिकृति है। गुप्तों भागवत संप्रदाय को मानने वाले थे तो वो गरुड़ की प्रतिकृति भी उपयोग करते थे, लेकिन ये सिक्के में मयूर जो पंख फैला हुआ, उसका मतलब है कि हिंदुस्तान अपने पूरे पंख फैलाकर पूरी दुनिया पर अपना आधिपत्य जमा रहा है, वो उनका इंगित कर रहा था। वो सिक्के में उन्होंने पूरा लिखा।
પીળું શર્ટ પહેર્યું ને બાજુમાં, પીળા શર્ટની બાજુમાં.
મિત્રો, આપણે રાજકોટના કોઈન કલેક્શન છે, રાજકોટના ઇમરાનભાઈ કામદાર, બરાબર? તો એ અત્યારે છે, આપણે મળીએ અને એ કોશિશ કરશે, હું એ કોશિશ કરું કે તમને દરેક લોકોને સાચી માહિતી મળે, તમે ખોટા હેરાન ન થાવ. જે રીતના આગળ વિડીયો બનાવ્યા અને એના ઉપરથી બધી વસ્તુની તમને માહિતી મળે. તો મળીએ આપણે ઇમરાનભાઈને. તો ઇમરાનભાઈ, તમે બે શબ્દો કહો તમારા.
નમસ્કાર મિત્રો, મને અમુક વસ્તુ અત્યારે જણાવવા માંગુ છું કે અત્યારે જે જુનાગઢ એક્ઝિબિશન ચાલી રહ્યું છે, તારીખ 30, 31 ને 1 જૂન, તો તમે આ એક્ઝિબિશનમાં પધારી શકો છો, સાચી માહિતી લઈ શકો છો. જેમ કે કેતનભાઈ વિડીયો બનાવે છે, બહુ સારું કામ કરે છે, પણ જે અમુક વસ્તુ છે જે માણસને મગજમાં ઊંધી અથવા અમુક યુટ્યુબર એવા છે કે ઊંધા ભ્રમના અથવા ચીટિંગના રસ્તે જાય છે અથવા પબ્લિક એનાથી હેરાન થાય છે. તો મારું બસ એટલું જ કહેવું છે કે જે વસ્તુ તમારી પાસે હોય એની સાચી માહિતી લેવા એક્ઝિબિશન અટેન્ડ કરો. બધા એક્ઝિબિશન છે, જેમ કે અત્યારે જુનાગઢ છે, એવી જ રીતે એક્ઝિબિશનની માહિતી કેતનભાઈ આવતા રહેશે. તો બધા યુટ્યુબર અથવા જે કેતનભાઈના ફોલો સબસ્ક્રાઈબર છે, કેતનભાઈ બહુ સારી સારી માહિતી આપે છે. પણ અમુક વસ્તુ છે ને એ માણસના ભ્રમ અથવા જેને જલ્દી કરોડપતિ થવું છે, જે વસ્તુ દેખાડે છે 5 રૂપિયાવાળી ટ્રેક્ટરવાળી નોટ, તો એની કાંઈ પણ વેલ્યુ હોતી નથી. જેમ કે દેખાડે છે અમુક યુટ્યુબરો 786 વાળી નોટ, તો એની પણ કાંઈ વેલ્યુ નથી હોતી. એટલે તમારી પાસે કાંઈ પણ વસ્તુ છે એનું સાચી માહિતી લેવા એની બુકો મળે છે, અથવા ગમે ત્યારે આવા એક્ઝિબિશનમાં કોન્ટેક્ટ કરીને સાચી સલાહ લઈને આગળનું કાર્ય કરો અથવા કલેક્શન કરો. અને બીજાના યુટ્યુબમાં જે રજિસ્ટ્રેશનના નામે માણસ ફ્રોડ થાય છે અથવા રજિસ્ટ્રેશનના નામે જે ફ્રોડ પૈસા પડાવે છે, તમારું આધાર કાર્ડ માંગે છે, રજિસ્ટ્રેશનના પેપર માંગે છે, તો એવું કાંઈ હોતું નથી. કોઈ પણ માણસને, અજાણ્યા માણસને તમારા આધાર કાર્ડ અથવા ફોટો મોકલવા નહીં. ગમે ત્યારે તે વસ્તુ ચીટિંગ અથવા ફ્રોડ પણ થઈ શકે છે. તો આવા યુટ્યુબરો અથવા જે રજિસ્ટ્રેશનના નામે ફ્રોડ કરે છે તેનાથી સાવધાન રહો, અથવા કાંઈ પણ ગમે ત્યારે હોય તો આવા એક્ઝિબિશનમાં આવીને માહિતી લ્યો. આભાર તમારો.
ધન્યવાદ ઇમરાનભાઈ તમારો મને સમય આપવા બદલ. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આમાં જેટલી માહિતી મળી હોય તમારા કામની હોય અને આગળ પણ આવા કોશિશ કરતો રહીશ વિડીયો બનાવવાની. આભાર.
તો મિત્રો, આપણે એક આપણા ફોલોવર છે દાદા, બરાબર? એને બધી માહિતી મેળવીએ એની પાસેથી. એ ઘણી જગ્યાએ ગયા છે અને એની પાસે પણ ઘણા જૂના નોટ અને સિક્કા છે, તો એના અનુભવ જાણીએ અને એ દાદા શું કહેવા માગે છે તો સાંભળીએ દાદા પાસેથી. દાદા, તમારું તો નામ જણાવો પહેલાં.
મારું નામ નવીનભાઈ ડોડિયા.
બરાબર. હવે તમે કઈ કઈ જગ્યાએ જઈ આવ્યા?
હું જયપુર જઈ આવ્યો હું, બરોબર, રાજસ્થાનમાં.
હા.
પછી અહીંયા આપણા જુનાગઢ આવ્યો, બરોબર.
હા. હવે તમારા અનુભવ કયો, કેવું કેવું તમને લાગ્યું? તમને આ નોટ ને સિક્કા તમારા વેચાણા ખરેખર?
નહીં, વેચાતા નથી.
નથી વેચાતા?
નહીં.
તો ક્યારે વેચાય? જ્યારે એમાં તમારી પાસે પૂરી માહિતી હોય ત્યારે.
હા, ત્યારે જ વેચાય, તે સિવાય વેચાતા નથી.
ત્યાં સુધી આપણે ખોટા હેરાન થયા છીએ.
હા, ખોટા હેરાન થાય.
એની જાણકારી આપણી પાસે હોવી જોઈએ, એવું હોય ને?
હા હા.
તો મિત્રો, દાદાનું એવું કહેવું છે કે તમારી પાસે પૂરી માહિતી અને જાણકારી હશે તો જ તમે આમાં આગળ વધશો, બરાબર? પહેલાં તો તમારે સમજવું પડશે કે ભાઈ આની એક બુક આવે, અમુક આના અનુભવી હોય એવા લોકોને તમારે મળવું પડે. પછી આપણે આગળ ઇમરાનભાઈ કામદારનો પણ આપણે વિડીયો મૂક્યો છે, બરાબર? તો એ તમને માહિતી આપી શકે, એનું પણ આપણે કાર્ડ મૂકશું. ફોન નંબર તો નહીં આપીએ, કારણ કે તમારે રૂબરૂ જો તમારી પાસે ટાઈમ હોય તો જ તમે મળી શકો. તો મિત્રો, તમારી પાસે પૂરી જાણકારી અને પૂરો વિષય તમને ખબર હશે તો જ તમે આમાં આગળ વધજો. ખોટા હેરાન ન થતા અને ખોટો ટાઈમ ન બગાડતા, કારણ કે ઘણા લોકોને આમાં પરેશાની આવે, તકલીફ આવે, કારણ કે એને આગળના વિડીયો એવા જોયા હોય કે જેમાં તમને ભાવ કીધો હોય, કિંમત કીધી હોય, તો એ તમારી અહીં મેચ ન થતી હોય, જેથી કરીને ઘણા લોકોને તકલીફ પડે, એનું મન દુભાય કે ભાઈ અમારી એટલી કિંમત નથી હોતી. પણ ખરેખર એ વસ્તુની કિંમત તમને ખ્યાલ હોય ત્યારબાદ જ તમારે આગળ વધવું. તો મિત્રો, ઘણા લોકો એમ કહેશે કે કેતનભાઈ તમે કોઈને કમેન્ટમાં જવાબ નથી આપતા, તમે મેસેજમાં જવાબ નથી આપતા. એનું કારણ છે કે તમે આગળ વિડીયોમાં જોયું એવી રીતના જો આ બધા આગળ બેઠા છે દરેક લોકો, એ તમારી પાસે જે નોટ અને સિક્કા છે એ સામાન્ય ભાવમાં એટલે કે 1 રૂપિયાના 2 રૂપિયા અને 2 રૂપિયાના 5 રૂપિયા એવી રીતના કિંમત આપે, બરાબર? અને તમને એમ લાગતું હોય કે અમે કરોડપતિ થઈ જાય, તો મિત્રો તમને આજ લાઈવ એટલે કે અહીંયા એક્ઝિબિશનમાં લઈને આવ્યો. અને મિત્રો આ જો વડીલ દેખાય છે એ પણ એના પાસે તો ખૂબ જ જોરદાર અને મોટું કલેક્શન છે.
એમાં આવે કે ને આપણો સીન?
આવે જ ને. શું થયું તમને, કેવો રહ્યો અનુભવ તમારો?
બહુ સરસ થયું.
હા, સમજાણું કંઈ તમને?
હા, અહીંયા જૂના પૈસા લઈએ દઈએ, તમને પૈસા વધારે આપે, તમારો ધક્કો વસૂલ થાય.
એવું હે?
હા.
હા, તમારી પાસે પડ્યા છે સિક્કા ને નોટ? વેચાણ થયું તમારું?
હા, મારા વિચાર છે 1000-1200 રૂપિયા આવ્યા અત્યારે તો.
એવું છે, વાહ સરસ.
કેમ પણ?
જો આપણા ફોલોવર આવ્યા છે, બરાબર? એ કે 1000-1200 રૂપિયાનું વેચાણ થયું, સિક્કા વેચ્યા. એટલે એક સિક્કાના આવ્યા કે,
તમારા જૂના સિક્કા લઈને આવો એટલે તમારા પૈસા વસૂલ એમ.
પણ એ તો બહુ સમય લાગે.
અમે દાદા આ વિહેર હોટલમાં જમી લીધું. હા દાદા, મજા આવી ને?
હા હા, મજા આવ્યો ભાઈ.
મને દાદા એને મજા આવી વાત કરીને, અને ઘણી એને એના અનુભવની વાતો કરી, મને જાણવા મળી દાદા પાસે.
હા યાર.
પણ એ આપણે આગળના વિડીયોમાં બતાવશું. અને અત્યારે જઈએ પાછા આપણે ઇમરાનભાઈ કામદાર પાસે મળવા, થોડુંક નાના મોટા સવાલ છે પૂછી લઈએ આપણે, જેથી કરીને આગળ પબ્લિકને આપણે બતાવી શકીએ. એક આ દાદા મળ્યા છે, બરાબર, આપણે એને પૂછીએ. તો દાદા, શું તમારા પૈસાનું થયું? તમારા પૈસા વેચાણા કે ના વેચાણા?
નહીં, વેચાણ જ નથી. 2 રૂપિયા ને 3 રૂપિયામાં જ માગે છે.
પૂરી કિંમત નથી મળતી?
નહીં, પૂરી કિંમત અવેલેબલ સિક્કા છે તો એનું વળતર નથી મળતું.
હા હા
કોઈ એવો બાયર જ નથી ઊંચી કિંમતે માગે એવો.
હા હા. તો હવે
આ પોઝિશન છે. એક્ઝિબિશનનો કોઈ અર્થ જ નથી એવું લાગે.
એવું કહો છો,
બહારથી માણસો બધા આવ્યા એ ખોટી રીતે હેરાન થયા. ગેટના પૈસા કોઈનું વેચાણ જ નથી થયું. આ પોઝિશન છે.
એટલે આ અહીંયા તમે માહિતી મેળવી શકો, બરાબર?
હા હા
તમારા એવા સિક્કા હોય તો કોઈના 1000-1500 રૂપિયા કીધા ઘણાઈને, પણ જે તમે હજી જોવો છો એ રીતના કિંમત ના હોય, કારણ કે કોઈ મિત્રોને ખબર નથી કે ભાઈ કેટલી કિંમત હોય છે, બરાબર, તમારા પૈસાની, તમારા કલેક્શનની.
હા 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 હા, બરાબર.
ઘણા એવા મોટા બાયર છે કે જેની પાસે મોટા મોટા કલેક્શન છે, છતાંય એ પણ નિરાશ થઈને જાય, કારણ કે આ વિષય બહુ સમજવા જેવો વિષય છે એવું લોકોનું કહેવું છે.
હા હા, બરાબર. હા, બરાબર. એટલે વસ્તુ બહુ અઘરી તો છે જ એમ. થોડુંક અઘરું તો છે જ એમ.
આ દાદા એ ઘણી જગ્યાએ ફરી આવ્યા, પણ એના ક્યાંય કલેક્શન વેચાતા નથી, કારણ કે આમાં બહુ.
હા, નથી વેચાણું. સાવ નીચા ભાવે માગે, 2 રૂપિયા, 3 રૂપિયા.
તો મિત્રો, આ બધી વસ્તુ તમારે તમારી પાસે ટાઈમ હોય, તમારી પાસે એટલા પૈસા હોય તો તમે હેરાન થાવ તો લેખે લાગે એના જેવી વાત છે. બાકી તમારો સમય બગડે એવું ન કરતા અને ઓનલાઈન ફ્રોડથી તમારે ધ્યાન રાખવું, જેથી કરીને લોકોની સાથે ઓનલાઈન ફ્રોડ ન થાય એના માટે તમારે ખાસ ધ્યાન રાખવાની એક આ મહત્ત્વની વાત છે. દરેક લોકો તમને એક જ વાત કહેશે કે ભાઈ ઓનલાઈન ફ્રોડથી તમે ધ્યાન રાખજો. બાકી તમારી પાસે જો કોઈન કલેક્શન નોટ સિક્કા હોય તો તમને માહિતી અહીંયા એવા લોકો હોય જેની પાસે સમય હોય તો તમને માહિતી મળશે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો દ્વારા તમને સમજવામાં થોડોક ફાયદો થયો હોય છે. બાકી તમે જો ખોટી લાલચમાં આવી અને હેરાન થશો તો ધ્યાન રાખજો મિત્રો. આભાર.